ખેડૂત મિત્રો, તમારી પર્સનલ ઓળખાણ નહીં આપતા, આપણે યુટ્યુબમાં મૂકતા હોય છે. શું પૂછવું છે?
હવે એમાં એવું છે, હું તમારા વીડિયો તો ઘણા ટાઈમથી જોઉં છું અને મારે આ જમીનની માપણી મેં કરાવી, બરાબર?
હા.
એટલે આમાં મારે મારા ભાઈના બાપાના દીકરાના ખાતામાં જમીન અડધો વીઘો વીઘો જે જાય છે એ બે બે સર્વે નંબરમાં.
હા.
તો મેં વકીલ આગળ પૂછાયું ને તો મને કે એને તમે માપણી કરો એમ.
હા, બરોબર છે.
માપણીમાં એ સહમત, જેની જમીન જાય છે એ તો સહી દે નહીં.
હવે અડધા વીઘા હારું કજિયા કરવા ન બેહાય. અડધા વીઘાથી વધારે જગ્યા કોર્ટ કચેરીમાં ઘસાઈ જાશો.
હા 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 તો એનું શું કરવું?
હા? સમાધાન કરાય અડધા વીઘા જગ્યામાં, નકર ભાઈ છે આપણો, બીજું શું હોય?
એ તો
અડધા વીઘા જગ્યામાં કજિયા ન કરાય. હું કોઈને નાની બારની નાની બાબતમાં કજિયા કરવાનું શીખવતો નથી. આગળ તમારી ઈચ્છા. હા.
સાહેબ, મારી વાત સાંભળો.
સાંભળું જ છું.
હા, એ છે ને વેચવા મેલી છે જમીન, બરાબર?
હા.
અને એમાં એવું છે, એ આપણે એને તો સાલી વર્ષથી મેર નથી એની હારે. અને એ લોકોએ વેચવા મેલી છે. અમે અમારા ભાઈની હિસાબે સાલી વર્ષથી આપણે લીધી નથી.
તો પછી કુટુંબ ભેગી કરીને કઢાવો ને જગ્યા, એ કરાય. કોર્ટ કચેરી ન કરાય. અડધા વીઘા જગ્યામાં કોર્ટ કચેરી ન કરાય. અડધા વીઘાથી જગ્યાથી વધારે ખર્ચમાં વહી જાશો. એના કરતાં ભાઈઓ ભાઈઓ ભેગા કરો, કુટુંબ ભેગા કરો, હગાવાલા ભેગા કરો, એને વાત કરો.
હા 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 એ તો
હા, ભલે.
હા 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 કઈ વાંધો, હા, વાંધો નહીં.
હા.